નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મારી આ ચેનલ સ્ટડી વિથ નેન્સીમાં. જો હજી સુધી તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો. આજે આપણે પ્રકરણ નંબર અગિયાર સમપ્રમાણ અને વ્યસ્ત પ્રમાણમાં સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એકનો પ્રશ્ન નંબર બે જોઈશું. તો અહીં જુઓ, આપણને પ્રશ્ન નંબર બે આપેલો છે કે એક રંગના મૂળ મિશ્રણમાં આઠ ભાગમાં એક ભાગ લાલ રંગ મેળવીને મિશ્રણ તૈયાર કરેલ છે. નીચેના કોષ્ટકમાં મૂળ મિશ્રણનો ભાગ શોધો. કે અહીં આપણને જે લાલ લાલ રંગ છે, જે મૂળ મિશ્રણનો આઠ ભાગ લઈએ, મૂળ મિશ્રણ છે તે આઠ ભાગ હોય તો એક ભાગ એમાં લાલ રંગ મેળવીને મૂળ મિશ્રણ મેળવવામાં આવે છે. કે આ કોઈ મિશ્રણ બનાવ્યું છે તેમાં આઠ આઠ મિશ્રણના આઠ ભાગ પાડીએ તેમાં એક ભાગ લાલ રંગ છે. તો એવી જ રીતે આપણને અહીંયા લાલ રંગના ભાગ આપેલા છે, તો એના ઉપરથી આપણે જે મૂળ મિશ્રણ છે તે મૂળ મિશ્રણનો ભાગ શોધવાનો છે. તો આવી રીતે જ્યારે શોધવાનું હોય ત્યારે શું હોય કે આ જે બધી જ સંખ્યા કેમાં રહેશે? સમપ્રમાણમાં રહેશે. એવી જ રીતે બીજા આપણે મિશ્રણનો ભાગ શોધવાનો છે, એટલે આ બધા જ જે મૂલ્યો છે એ કેવા થશે? સમપ્રમાણમાં થશે. તો પહેલાં તો આને આપણે નામ આપી શકીએ કે વન છે તો આને એક્સ વન કહી શકીએ, પછી આ ચારને એક્સ ટુ કહી શકીએ, સાતને એક્સ થ્રી, પછી આ એક્સ ફોર અને આ એક્સ ફાઈવ. એવી જ રીતે અહીંયા જે નીચે છે તો આને આપણે વાય વન કહી શકીએ, આ વાય ટુ થશે, આ વાય થ્રી થશે, આ વાય ફોર થશે અને આ વાય ફાઈવ થશે. એટલે હવે જુઓ, આપણને એક્સ વનના છેદમાં વાય વન આપેલું છે, એના ઉપરથી આપણે એક્સ ટુના છેદમાં વાય ટુ, એક્સ થ્રીના છેદમાં વાય થ્રી, એક્સ ફોરના છેદમાં વાય ફોર અને એક્સ ફાઈવના છેદમાં વાય ફાઈવ શોધવાનું છે. તો હવે જુઓ, આપણે આ શોધવાનું છે તો એમાં આપણને આ છે સમપ્રમાણમાં થશે. જ્યારે સમપ્રમાણમાં થતા હોય મૂલ્યો ત્યારે શું થાય કે આ જે એક્સ વનના છેદમાં વાય વન છે, જે એક્સ વનના છેદમાં વાય વન છે તે એક્સ ટુના છેદમાં વાય ટુથી સરખું થાય. સમપ્રમાણમાં હોય ને એટલે આપણે આ એક્સ વનના છેદમાં વાય વન, એટલે આ જે બંનેનો ગુણોત્તર છે એ આ બંનેના ગુણોત્તરને એટલે અતિસંક્ષિપ્ત સ્વરૂપ બંનેનું સરખું થાય એટલે આપણે ગુણોત્તર કહીએ. એટલે એક્સ એક્સ વનના છેદમાં વાય વનનો ગુણોત્તર ને એક્સ ટુના છેદમાં વાય ટુનો ગુણોત્તર એ બંને કેવા થશે? સરખા થશે. એટલે એક્સ વન એટલે એક્સ વન કેટલા હતા? એક, એટલે એકના છેદમાં માટે એકના છેદમાં આઠ બરાબર શું થશે? ચારના છેદમાં વાય ટુ. હવે આપણે વાય ટુ શોધવાનું છે, આ ચારે મૂલ્ય શોધવાના છે, વાય ટુ શોધવું છે તો વાય ટુને આપણે સૌ ક્યાં લઈ જશું? બીજી બાજુ લઈ જશું, એટલે વાય ટુ આ બાજુ આવશે. અહીંયા વાય ટુ ક્યાં છે? અંશમાં છે, નીચે છે, છેદમાં છે. એટલે જ્યારે ઉપર જશે ત્યારે ક્યાં થશે? બીજી બાજુ જશે ત્યારે ક્યાં વહી જશે? ઉપર વહી જશે, એટલે અંશમાં વહી જશે. જે વસ્તુ નીચે હોય ઉપર આવે, ઉપર હોય નીચે આવે, એટલે નીચે હોય એટલે ભાગાકારમાં, એટલે ભાગાકારમાં હોય એનો ગુણાકાર થાય, ગુણાકાર હોય એનો ભાગાકાર થાય, એટલે વાય વન ઉપર આવશે એટલે ગુણાકારમાં જશે. હવે આ આઠ ભાગાકારમાં હતા એક સાથે, એટલે બીજી બાજુ આવશે એટલે કેમાં થઈ જશે? ગુણાકારમાં. એટલે ચાર ગુણ્યા આઠ અને છેદમાં એક, આ જે ઉપર એક હતો એ છેદમાં એક આવશે. હવે છેદમાં એક તમે ના લખો તો પણ ચાલે, લખો તો પણ ચાલે. તો વાય ટુ આપણને કેટલા મળી જશે? ચાર દુ સોરી ચાર અઠ્ઠા કેટલા મળી જશે? બત્રીસ મળી જશે. એટલે વાય ટુનું આપણને મૂલ્ય મળી ગયું બત્રીસ. એટલે અહીંયા જ્યાં વાય ટુ હતા તે આપણે કેટલા લખી દઈશું? બત્રીસ લખી દઈશું. એટલે જો આપણને એક લાલ એક મૂળ મિશ્રણ મળી ગયું. કેટલું મળ્યું? બત્રીસ. એવી જ રીતે આપણે બાકીના જે આ ત્રણ મૂળ મિશ્રણ છે એ શોધવાના છે આ જ રીતે. તો હવે આમાં પણ આપણે એમ જ કરશું કે એક્સ વનના છેદમાં વાય વન બરાબર શું થઈ જશે? એક્સ થ્રીના છેદમાં વાય થ્રી. આમાં એક્સ ટુ ને વાય ટુ લખ્યું હતું, આમાં એક્સ થ્રી ને વાય થ્રી લખવાના. માટે એકના છેદમાં આઠ, આમાં તો એ જ મૂલ્ય સરખા જ રહેશે એક્સ વન ને વાય ટુમાં તો, સોરી, એક્સ વન ને Y Y one, sorry, Y one આવશે. એટલે એક્સ વન ને વાય વનમાં તો મૂલ્ય સરખા જ રહેશે. એટલે એક્સ થ્રી, તો એક્સ થ્રી કેટલા છે? સાત. વાય થ્રી શોધવા છે એટલે છેદમાં વાય થ્રી. હવે આપણે વાય થ્રી શોધવા છે તો વાય થ્રીને બીજી બાજુ લઈ જઈએ, એટલે વાય થ્રી આ બાજુ આવશે એટલે શું થઈ જશે? ગુણાકારમાં ઉપર આવી જશે. એટલે વાય થ્રી બરાબર, હવે આઠ બીજી બાજુ જશે એટલે ગુણાકારમાં વહી જશે ઉપર, એટલે નીચે એટલે ઉપર આવશે સાત અઠ્ઠા સાત ગુણ્યા આઠ અને છેદમાં એક લખી દઈશું. છેદમાં એક ના લખો, સીધું સાત ગુણ્યા આઠ લખો તો પણ ચાલે, પણ છેદમાં એક તો આપણે લખી દઈએ સમજૂતી માટે. હવે વાય થ્રી બરાબર તો સાત અઠ્ઠા કેટલા થશે? છપ્પન થશે. હવે કોઈ પણ સંખ્યાને આપણે એક સાથે ભાગાકાર કરીએ, છેદમાં એક છે તો એક સાથે ભાગાકાર કરીએ એ જ જવાબ આવે, એટલે આપણે દર્શાવવાની જરૂર નથી. એટલે વાય થ્રી આપણને કેટલા મળી જશે? છપ્પન. હવે એવી જ રીતે એક્સ ફોર શોધી લઈએ, સોરી, વાય ફોર શોધી લઈએ. તો હવે એક્સ વનના છેદમાં વાય વન બરાબર એક્સ ફોરના છેદમાં વાય ફોર, માટે એકના છેદમાં આઠ બરાબર એક્સ ફોર કેટલા છે? બારના છેદમાં વાય ફોર. તો હવે વાય ફોર શોધવા છે, વાય ફોર બીજી બાજુ જાય એટલે ગુણાકારમાં ઉપર જશે. હવે આપણે આઠને બીજી બાજુ લઈ જઈએ એટલે પણ એ રીતે ગુણાકારમાં ઉપર જશે, એટલે બાર ગુણ્યા આઠ, માટે વાય ફોર બરાબર બાર ગુણ્યા આઠ કેટલા થાય? તો બાર ગુણ્યા આઠ કેટલા થશે? બાર અઠ્ઠાને છન્નું. એટલે વાય ફોરની કિંમત આપણને કેટલી મળી જશે? છન્નું મળી જશે. તો અહીંયા આપણને જે વાય ફોર લખ્યા હતા ને આપણે કેટલા લખી દઈશું? છન્નું લખી દઈશું. તો આ જોવું, આપણને X two, X three, X sorry Y two, Y three, Y ફોરની કિંમત મળી. હવે આપણે વાય ફાઈવની કિંમત શોધશું. તો હવે જોવો, એની કિંમત શોધવા માટે પણ આવી જ રીતે કે એક્સ વનના છેદમાં વાય વન, બધા જ દાખલામાં જે આ એક્સ વનના છેદમાં વાય વન છે એ કેવા રહેશે? સર સરખા જ લેશે. તમે એક્સ ટુના છેદમાં વાય ટુ લખીને પણ કિંમત શોધો કે એક્સ ટુના છેદમાં વાય ટુ બરાબર એક્સ ફાઈવના છેદમાં વાય ફાઈવ લખો તો પણ સાચું પડે, પણ આપણે એ પહેલી જ સંખ્યા લઈશું એટલે બધા આપણે સરળતાથી ગણીએ. ઇઝી માટે આપણે બધામાં જ પહેલી જ સંખ્યા લેવાની, એટલે આપણે એકના છેદમાં આઠ જ લઈશું બધામાં. એટલે એક્સ વનના છેદમાં વાય વન બરાબર કેટલા થઈ જશે? એક્સ ફાઈવના છેદમાં વાય ફાઈવ. તો હવે જોવો, અહીંયા એકના છેદમાં આઠ બરાબર કેટલા થઈ જશે? તો એક્સ ફાઈવ, એક્સ ફાઈવ કેટલા હતા? ઉપર આપણે જોઈએ તો એક્સ ફાઈવ કેટલા હતા? વીસ હતા. એટલે અહીંયા આપણે કેટલા લખી દઈશું? વીસના છેદમાં વાય five. હવે આપણે વાઈફાઈની કિંમત શોધવી છે ફરીથી, કે જે નીચે સંખ્યા હોય ઉપર જાય, નીચે હોય એટલે ભાંગાકારમાં કહેવાય, એટલે ભાંગાકાર હોય એનો ગુણાકારમાં થાય, એટલે જે ગુણાકાર થશે એટલે ઉપર જશે. હવે એવી જ રીતે આઠ નીચે હતા, બીજી બાજુ જશે, ડાબીથી જમણી બાજુ અથવા જમણીથી ડાબી બાજુ, આ બરાબરની બીજી બાજુ જાય ને એટલે નિશાની બદલે, એટલે અહીંયા ભાંગાકાર હતો એટલે અહીંયા શું થઈ જશે? ગુણાકાર થઈ જશે. વીસ ગુણ્યા આઠ, હવે છેદમાં કેટલા આવશે? એક આવશે. માટે વાઈફાઈ બરાબર કેટલા થઈ જશે? વીસ અઠ્ઠા એકસો સાઠ, કે આઠ દુ સોળ અને પાછળ એક ઝીરો મૂકી દેવાનો, એટલે કેટલા મળી જાય? એકસો સાઠ. એટલે વાઈફાઈની કિંમત આપણને કેટલી મળી જશે? એકસો ને સાઠ મળી જશે. તો આ જો અહીંયા ઉપર વાઈફાઈની કિંમત આપણે લખવાની હતી, અહીંયા આપણે કેટલા લખી દઈશું? એકસો ને સાઠ લખી દઈશું. એટલે આવી જ રીતે આપણે બધી જ કિંમત શોધવાની હતી. અને અહીં આપણો જે દાખલા નંબર બે હતો તે પૂર્ણ થાય છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જો હજી સુધી તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને મારા બધા જ વિડીયો સૌની પહેલાં મળી રહે. Thanks for watching.